ઠેર ઠેર આજે વહેલી સવારથી સભાઓ ગજવી રહ્યા છે ગેનીબેન ઠાકોર, ત્યારે થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત મારી સાથે જોડાયા છે. સાહેબ, શું કહેશો, આજે અહીંયા દેખાવા મળ્યો છે રબારી સમાજ બહોળી સંખ્યામાં, તો હમણાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ગોવાભાઈ રબારીએ સમાજને સંબોધન કરીને કહ્યું છે કે વોટ તો ભાજપને જ આપવાનો.
આજે બનાસકાંઠાની બેન ગેનીબેન ચૂંટણી લડી રહી હોય તો દરેક સમાજને ગેનીબેન એમના સુખ દુઃખની ભાગીદાર છે, દરેકના ક્યાં હિત સમાજનું છે દરેકને ખ્યાલ છે. અને આજે આ વિસ્તારની અંદર બહોળી સંખ્યામાં અઢારે આલમ, ખાસ કરીને ઠાકોર કે રબારી સમાજની પણ બધી જ સમાજ, નાના નાના પરિવાર છે એ પણ ગેનીબેનને સમર્થન આપવા. આ કોઈ ચૂંટણી હવે કોઈ સમાજવાદ પર કે પક્ષાપક્ષી પર નથી. આ ચૂંટણી બનાસકાંઠાની જનતા બનાસકાંઠાની દીકરીને જીતાડવા માટે લડી રહી છે. અને આ તમે વાતાવરણ સવારથી દેખી રહ્યા છો, રબારી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, સુથાર સમાજ હોય, ગોસ્વામી સમાજ હોય કે સહી હોય, જે દરજી હોય, મતલબ નાના નાના સમાજ લોકો પણ આજે ગેનીબેનને આવકારે છે, સન્માન કરે છે. આમાં કોઈ વ્યક્તિ સામે, કોઈ આગેવાન સામે ચૂંટણી નથી. બનાસકાંઠાની આઝાદીની લડાઈ લોકો લડી રહ્યા.
સાહેબ, આપ ક્ષત્રિય સમાજના એક યુવા આગેવાન છો, તમે જોઈ રહ્યા છો જે રીતે ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર આવ્યો છે રૂપાલાનું નિવેદનને લઈને. આજે બનાસકાંઠામાંથી જે ભાજપના ઉમેદવાર છે એમનો પણ ગ્રામીણ વિસ્તારમાં આ બાબતને લઈને વિરોધ થઈ રહ્યો છે.
આ ક્ષત્રિય સમાજ એ સન્માનીય સમાજ છે અને એમના વિશે, એમના બેન દીકરી વિશે જે શબ્દ ભાજપના ઉમેદવારે કર્યા છે અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને માત્ર જે ક્ષત્રિય સમાજની માંગણી છે કે માફી નહીં, ટિકિટ રદ થવી જોઈએ, ના થાય ત્યાં સુધી દરેક ગામડામાં એમનો વિરોધ થશે. આવનારા સમયમાં જે જે સમાજનું અપમાન જે ભાજપના આગેવાનો કરી રહ્યા છે, દબાવી રહ્યા, મોટા કેસ કરી રહ્યા છે, એ સમાજે આવનારા સમયમાં જ્યાં પણ ઉમેદવારો આવશે ત્યાં રોકશું.
કે જે રીતે તમે ગેનીબેન સાથે સતત પ્રચારમાં ફરી રહ્યા છો, ગામે ગામ જે ઉમળકાભેર સ્વાગત થઈ રહ્યું છે, ક્યાંક ને ક્યાંક જે આપણી જે પરંપરાગત જે રિવાજ છે એ કુંવાસીને જે પૈસા આપવાનો, આજે તો ઘણા બધા પૈસા આવ્યા.
આ લોકોની લાગણી છે અને બેને જેમ ખબર છે બનાસકાંઠાના લોકોને, ખાસ કરીને જે વાવ વિધાનસભામાં ધારાસભ્ય રહ્યા અને જે ભલભલા મોટા પૈસાવાળા નેતાઓ જેને કોંગ્રેસ પાર્ટી બધું આપ્યું એ કોંગ્રેસ પાર્ટીને છોડી ગયા, પણ જે બનાસકાંઠાના ગરીબ લોકોએ જે 100 રૂપિયા 50 રૂપિયા કાળી મજૂરી કરીને જે મહેનતથી ગેનીબેનને જીતાડ્યા હતા, એ ગેનીબેન કદાચ ભાજપમાં ગયા હોત તો એ નહીં, પણ ત્યાંના તમામ સમાજના લોકોનું અપમાન હતું. ત્યારે લોકોને ખબર છે કે આ સાચો હીરો છે અને એના માટે ખ્યાલ છે કે ગેનીબેન પાસે એટલો કોઈ રૂપિયો નથી, સામે તો બનાસ ડેરી લડી રહી છે, બનાસ બેંક લડી રહી છે, મોટા પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા, ત્યારે ગરીબ લોકો અહીંયા 100 100, 50 50, 11 11 રૂપિયા, 500 500 રૂપિયા આપી અને ગેનીબેનને આજે આખા ભારતના ઇતિહાસમાં બનાસકાંઠાની ચૂંટણી એવી છે કે લોકો લડી રહ્યા છે. આ દરેક સમાજના લોકો અહીંયા 500 1000 રૂપિયા આપીને પોતાના ગામનો લોકફાળો કરીને લડાવી રહ્યા છે. આવું ક્યાંય દેખવા નથી મળ્યું. કદાચ આઝાદીના સમયમાં હશે કે લોકોએ આઝાદી મેળવવા માટે ગાંધી બાપુને જે આઝાદીની લડાઈમાં લોકોએ આર્થિક મદદ કરી હતી, નકા બનાસકાંઠાની આઝાદી માટે બનાસકાંઠાના લોકો ગેનીબેનને મદદ કરી છે.
સાહેબ, આજે એક મોટી વાત સામે આવી છે કે એક ભગવાધારી મહંતએ ખુલ્લી ગેનીબેનને સમર્થન આપ્યું છે, સાથે સાથે ચાંદલો પણ આપ્યો છે.
આ તમામ સમાજની બેન છે અને તમામ સમાજના લોકો, ચાહે સાધુ સંતો હોય, ચાહે સામાન્ય પબ્લિક હોય, હા કદાચ 1% જે સુખી વર્ગ છે પૈસાવાળો, એ કદાચ ગેનીબેનને પસંદ કરે કે ના કરે અલગ વસ્તુ છે, બાકી અઢારે આલમ ગેનીબેનને પસંદ કરે છે. આ ચૂંટણી કોઈ ઠાકોર સમાજ કે ચૌધરી સમાજની નથી, આ ચૂંટણી કોઈ ઇતર સમાજ કે ચૌધરી સમાજની નથી, આ એક વ્યક્તિની સામે બનાસકાંઠાની ચૂંટણી છે.
બિલકુલ, આભાર સાહેબ. આપ જે રીતે જોઈ રહ્યા છો, મારી સાથે જોડાયા હતા થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે રોષ વ્યક્ત કર્યો છે કે આ જે ચૂંટણી છે એ પૈસાવાળાઓની નથી, પણ એક બનાસની બેન ગેનીબેનની છે અને બનાસની બેન ગેનીબેનને અઢારે આલમ જ્યારે સ્વીકારી રહી છે ત્યારે ખોબલે ખોબલે જે રીતે વોટ આપી રહ્યા છે એ રીતે નોટ પણ આપી રહી છે. નમસ્કાર.